વિકાસના કામો કરવામાં કોન્ટ્રાક્ટર એજન્સીને એટલી તો તાલાવેલી થઈ કે ઠરાવ કે પરમિશન વગર જ કામગીરી હાથ ધરવામાં આવી. વ્યારા તાલુકાના મદાવ ગ્રામ પંચાયત હેઠળ વર્ષ 2021-22માં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું હતું, જે બસ સ્ટેન્ડ બનાવ્યા બાદ ગ્રામ પંચાયત પાસે માલિકી સોંપવામાં આવતી હોય છે, પરંતુ આ બસ સ્ટેન્ડ અન્ય જગ્યાએ ખસેડી કામગીરી કરતા હોવાનું તારીખ 13 માર્ચ 2025ના રોજ ગામના જાગૃત નાગરિકને ધ્યાને આવતા માહિતી આપવામાં આવી હતી. જે બાદ ચેનલના પ્રતિનિધિ દ્વારા ગ્રામ પંચાયતના તલાટી, ગામના સરપંચ તેમજ વ્યારા તાલુકા પંચાયતના એસોસિએશનને રૂબરૂ તેમજ ટેલિફોનિક માહિતી મેળવતા આ બસ સ્ટેન્ડ અન્ય જગ્યાએ ખસેડવા કે નવું બનાવવા માટે કોઈ પરમિશન કે ઠરાવ ન કર્યો હોવાની માહિતી આપવામાં આવી. જે બાદ ફરી માર્ગ મકાન પંચાયત તેમજ માર્ગ મકાન સ્ટેટના કર્મચારીઓને આ બાબતે પૂછતા નવા બસ સ્ટેન્ડ અંગેની કોઈ માહિતી ન હોવાની જણાવવામાં આવ્યું હતું. હજુ તો તપાસનો ધમધમાટ ચાલી જ રહ્યો હતો, ત્યાં તો ગામના સરપંચ દ્વારા ફરી જે સ્થળ પર બસ સ્ટેન્ડ હતું એ સ્થળ પર વેલ્ડિંગ કરીને બસ સ્ટેન્ડની કામગીરી કરવામાં આવી રહી છે એવું કામ કરતા મજૂરો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે અહીં પ્રશ્ન એ ઊભો થાય છે કે અન્ય જગ્યા પર ખસેડવા માટે કાર્યવાહી કોણે કરી અને પરમિશન આપવામાં નથી આવી તો નવું બાંધકામ કેમ શરૂઆત કરવામાં આવી? તેમજ આ બસ સ્ટેન્ડ તોડવા તેમજ ફરી લગાવવાની જે તજવીજ હાથ ધરવામાં આવી છે એનો ખર્ચો કોના હેઠળ લેવામાં આવશે એ તો આવનાર દિવસોમાં જોવું રહ્યું.